સૂર્ય, વેરી ગુડ. આ બધા વિરોધી શબ્દ કહેવાય, બરાબર છે? ખીલવું, કરમાવું, હા, ભરતી, હોઠ, સાસુ. આ કોણે કીધું પણ વિરોધી શબ્દ છે?
નણંદ ભોજાઈ.
નણંદ બોલે નવું કઈ ગયું. બસ આવું જ. લગ્ન થયા પછી એ જ વહુને સાસુનો એટલો બધો ત્રાસ લાગવા લાગ્યો, એટલે એક દિવસ ગામ બહાર આશ્રમમાં મહાત્મા આવ્યા, એટલે સંતની પાસે પહોંચી ગઈ કે આપ કુછ કીજીએ, મારાથી આ ત્રાસ સહન નથી થતો.
વહુએ પૂછ્યું,
અરે વહુએ સંતને કીધું કે સાસુનો ત્રાસ સહન નથી થતો.
સંતને પૂછ્યું ને,
તમે આમ અનુભવી માણસ એને હું કામ મને પૂછો છો?
બંને પૂછવા જાય, સાસુએ જાય ક્યારે?
કમાલના સંત હતા, એણે કીધું કુછ નહીં, એક કામ કર, तेरी सासू को हमेशा के लिए बोलती बंद कर दूंगा, मेरे पास ऐसी भभूति है, दीजिए, ऐसे नहीं मिलती है, कुछ पाने के लिए खोना नहीं, करना पड़ता है, आप जो कहोगे वो करूंगी। અને આ વહુને કીધું કે કામ કર, આ જંગલની બહાર પર્વત છે, પર્વતની અંદર ગુફા છે અને ગુફામાં એક વાઘ છે, વાઘનો એક વાળ તું લઈને આવ, પછી એની ભભૂતિ મારી નાખીશ, એને અગ્નિમાં તપાવીશ અને પછી તું બાંધી લે, તાકાત નથી તારી સાસુ તારી સામે જીભ પણ ખોલી શકે. વાઘ ડરી ગઈ. અરે સાસુથી નથી ડરતી તો વાઘથી હું ડરે? બાઈને તૈયાર કરી, બાઈએ નક્કી કર્યું કે કોઈ પણ હિસાબે વાઘની મૂછનો વાળ તો લઈ આવીશ. જે પર્વતની ગુફામાં આ વાઘ રહી ને, અડધે સુધી ગઈ ને પાછી ફફડી ગઈ, નીચે ઉતરી ગઈ. બીજા દિવસે એનાથી દસ સ્ટેપ આગળ ગઈ, પાછી નીચે ઉતરી ગઈ. ત્રીજા દિવસે એનાથી દસ સ્ટેપ આગળ થઈને પ્રેમથી વાઘને બુચકારે છે, અને વાઘ એટલે સખત પ્રમાદી, સખત હલે નહીં, પાછી નીચે ઉતરી. ચોથા દિવસે દસ સ્ટેપ. તમે જોજો, કોઈ પણ વ્યક્તિ તમારાથી ડરતો હશે પણ એ ધીરે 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 આગળ આવતો જાય ને પછી એનો ડર
ઓછો થતો
કે આપણે માનીએ છીએ એટલો આ ખતરનાક નથી. બસ એમ કરતા કરતા બાઈ વાઘની ગુફાની બહાર આવી. વાઘ પણ રોજ એના બુચકારા સાંભળી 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 એની સાથે દોસ્તી થઈ ગઈ, ઓળખાણ થઈ ગઈ. મેં ત્યારે કીધું હતું કે સિંહ, વાઘ વગેરે પશુઓ એવા છે એ સીધે સીધા ફાડી નથી નાખતા, તમે એને છંછેડો ને તો એ તમને ફાડી નાખે, બાકી તમે એને પ્રેમ આપો ને તો એ તમને પ્રેમ આપે.
તો
બધા શેના ભૂખ્યા છે?
પ્રેમ
પ્રેમના. અત્યારે તો નવકારસીના ભૂખ્યા થયા છીએ.
અને એક દિવસ હિંમત કરીને પહોંચી ગઈ ગુફાની અંદર. ભાઈ આમ હાથ ફેરવે છે, વાઘને હાથ ફેરવે છે, ફેરવતા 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 વાઘ પણ એકદમ શાંતિથી બેઠો છે. અઠવાડિયા સુધી આ ક્રમ ચાલ્યો ને આઠમા દિવસે એને ધીરે રહી વહુએ વાઘનો વાળ ખેંચી લીધો. લોચ કરવામાં માસ્ટર હશે. એક વાઘનો વાળ ખેંચી લીધો અને વાઘને પ્રેમથી આમ વાલ કરીને સડસડાટ નીચે ઉતરી ગઈ. પાછળ જુએ એ બીજા વાઘનું શું થયું, જે થવું હોય તે થાય. સીધી પહોંચી ગઈ સંન્યાસી પાસે. આશ્રમમાં જઈને સંન્યાસીને કહે છે, લીજીએ એ વાઘ કા બાલ, આપો મને ભભૂતિ જલ્દીથી, એટલે હું મારી સાસુને સીધી કરી નાખું, સગડી કરી નાખું. એને કીધું દસ મિનિટ તો વિધિ કરવા દે, શાંતિથી બેસ. એને સામે બેસાડી, ભભૂતિ કાઢી, એની અંદર વાઘ વાળ નાખ્યો, આમાં આમ હલાવીને કંઈક મંત્ર બોલ્યા અને પછી એને પોટલીમાં બાંધી અને પછી પોટલીમાં બાંધી બાજુમાં અગ્નિ સળગતો હતો એની અંદર નાખી. હવે વહુનો પિત્તો ગયો. કેટલી મહેનત કરીને વાઘના બોર્ડમાં જઈ એની મૂછનો વાળ લઈ આવી અને તમે એક ઝટકામાં એને બાળીને સાફ કરી નાખ્યો. હજી ના સમજી તું? તમે સમજી ગયા કે ના સમજી ગયા? તમે સમજ્યા, ઈ ના સમજી. એટલે સંન્યાસી એટલું જ કીધું, ભલા માણસ, ખૂંખાર ગણાતા વાઘ જેવા વાઘને પ્રેમ આપીને એની મૂછનો વાળ જો તું ખેંચી શકે છે તો તારી સાસુ તો વાઘ તો નથી ને. જા એને પ્રેમ આપ, એ તારું તારી સાસુ છે ને તારી આગળ બિલાડી જેવી થઈ જવાની. અલ્ટિમેટલી શું આવ્યું છે? કોહો પીમ પણાસેઈ, ક્રોધ પ્રેમનો નાશ કરે છે. આપણે આને ઉલટાવીને કહીએ, પ્રેમ ક્રોધનો નાશ કરે છે. આવો અનંતકાળથી આ વિભાવોની અંદર આપણે ફર્યા છીએ. આજે નક્કી કરીએ, ગમે તેટલો તપ કરીએ, ગમે તેટલી પૂજા કરીએ, ગમે તેટલો ધર્મ કરીએ, પણ એ ધર્મના અંતે આપણું લક્ષ્ય શું હોવું જોઈએ? મારા રાગદ્વેષ, મારા વિષય કષાયોનું વિલીનીકરણ. હરિભદ્રસુરી મહારાજ ચૌદસો ચુમ્માલીસ ગ્રંથો લખ્યા. એમાં વર્તમાન કાળમાં જેટલા ગ્રંથો મળે છે એમાં મોટે ભાગે એક ગાથા આવે આવે ને આવે, તહ તહ પયટ્ટી અવ્વમ જહ જહ રાગત દોષા વિલિજ્જંતી. આત્માએ તેવી તેવી પ્રવૃત્તિ કરવી જેથી એના રાગદ્વેષ શાંત થઈ જાય. આ જ રાગદ્વેષને શાંત કરવા આ ભવ મળ્યો છે. તપ પણ એના માટે છે, દાન પણ એના માટે છે, ધર્મ પણ એના માટે છે, અનુષ્ઠાન પણ એના માટે છે. આજના આ પ્રવચનના માધ્યમે આપણે સૌ નક્કી કરીએ, આપણા વિષયો અને આપણા કષાયો ને બ્રેક લાગે, આપણા વિભાવોથી આપણે દૂર થઈ સ્વભાવમાં આગળ વધી એક દિવસ આપણે સૌ પરમપદને પ્રાપ્ત કરીએ. શુભેચ્છા. વિતરાગ પરમાત્માની ઈચ્છા.